આજે પ્રબોધની એકાદશી છે. વર્ષોથી આ દિવસે તુલસી વિવાહ કરવામાં આવે છે, ત્યારે vadodara શહેરના ચાંપાનેર દરવાજા પાસે આવેલ પૌરાણિક મહાલક્ષ્મી માતાજીના મંદિર ખાતે આજે મા મહાલક્ષ્મીના ભગવાન વિષ્ણુ સાથે વિવાહ યોજાશે. વર્ષોથી ચાલી આવતી પરંપરા અનુસાર લગ્નની દરેક વિધિ સાથે મા મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુના વિવાહ યોજાશે. મોડી રાત્રે ભગવાન વિષ્ણુનો વરઘોડો આવશે અને ચોડીમાં વિધિ વિધાન સાથે મા મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુના લગ્ન કરવામાં આવશે.
vadodara શહેરના ચાંપાનેર દરવાજા પાસે આવેલ શ્રી મહાલક્ષ્મી મંદિર ખાતે આજે પ્રબોધની એકાદશી નિમિત્તે લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુના વિવાહ યોજાશે. આ વર્ષે ખૂબ જ ધૂમધામથી લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના વિવાહ કરવામાં આવશે. પરંપરાગત રીતે આ વર્ષે પણ દેવઉઠી એકાદશી નિમિત્તે જ્યારે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગશે ત્યારે વર્ષોની પરંપરા અનુસાર આજે તુલસી વિવાહ યોજાય છે. ત્યારે આજે મહાલક્ષ્મીજી મંદિર ખાતે ભગવાન વિષ્ણુના અને મહાલક્ષ્મીના વિવાહ યોજાશે. જેમ લગ્નની વિધિઓ કરવામાં આવે છે તેવી જ રીતે મા મહાલક્ષ્મી અને ભગવાન વિષ્ણુની લગ્ન વિધિ કરવામાં આવે છે, જેમાં મહેંદી, પીઠી, ચોળી વગેરે રીતિ રિવાજ પ્રમાણે લક્ષ્મીજી અને વિષ્ણુ ભગવાનના વિવાહ કરવામાં આવે છે. વર્ષોથી આ પરંપરા જાળવી રાખવામાં આવી છે અને આજે દેવઉઠી એકાદશી નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
તે બાજવાડાના નાકા પર મહાલક્ષ્મી માતાનું મંદિર આવેલું છે, જે વર્ષો જૂનું છે, પૌરાણિક છે. અને આજે દેવઉઠી એકાદશી એટલે કે તુલસી વિવાહ. તુલસી વિવાહ આપણા પુરાણોમાં પણ છે કે આપણે તુલસીજીની પૂજા કરીએ છીએ અને તુલસી અને વિષ્ણુ ભગવાનનું શાલિગ્રામ સ્વરૂપનું લગ્ન થાય છે. એ જ વિધિ પ્રમાણે બધું જ લગ્ન અહીંયા સંપન્ન થાય છે. ગઈકાલે પીઠી હતી. માતાજીને જે રીતે પીઠી ચડે, એક નવવધૂને જેમ આપણે તૈયાર કરીએ અને પીઠી ચડાવીએ અને જે આપણા ઘરમાં ખુશાલીનો માહોલ હોય, એવી જ રીતે તમે જોઈ શકો છો કે માતાજીનું આજે સ્વરૂપ એકદમ દૈદીપ્યમાન લાગે છે. ખૂબ જ એક અલગ પ્રકારનો ઓરા હોય છે. દરરોજ તમે જે માતાજીની મૂર્તિ જુઓ છો એના કરતાં આજનું અને ગઈકાલનું જે સ્વરૂપ હોય છે એ અલગ જ હોય છે. એના દર્શન પણ ખૂબ અલગ હોય છે અને લોકો દૂર દૂરથી ભાવિક ભક્તો તમે જોઈ રહ્યા છો કે દર્શન કરવા આવે છે. અને આજે એટલે કે લગ્નનો દિવસ છે. આજે એકાદશીએ તુલસી વિવાહ સંપન્ન થાય છે, એટલે આજે રાત્રે તુલસી વિવાહ થશે અને એના માટેની ખૂબ જ બધી તૈયારીઓ, બહાર ચોળી બંધાશે, માતાજીના મંદિરને શણગાર્યું છે અને માતાજીને પણ આજે સાંજે નવો શણગાર થશે, જેમાં માતાજી પણ ખૂબ જ સરસ દૈદીપ્યમાન. તો માતાજી એટલે ખૂબ જ ત્રિપુર સુંદરી, એના જેવી જોડ નથી કશે પણ સુંદરતામાં. આજે એવો શણગાર થશે અને ત્યારે તમે સાંજે એ શણગારના દર્શન કરશો, જે માતાજીનો લાવો લેશો તમે જો, તો તમને અલગ જ પ્રકાર દેખાશે કે માતાજી ખૂબ જ સરસ છે અને માતાજીની નિરખ્યા જ કરીએ આપણે. તો આવી રીતનું દર્શનનું હોય છે મહિમા અને લોકો ખૂબ જ શ્રદ્ધા ભક્તિથી આસ્થા રાખીને આવે છે. શુક્રવારે પણ આવે છે અને માતાજીના આશીર્વાદનો લાવો લે છે. માતાજી બધાને ધન, ધાન્ય, સુખ, સંપત્તિ, યશ, કીર્તિ, ઐશ્વર્ય, ફક્ત લક્ષ્મીજી, મહાલક્ષ્મીજી લક્ષ્મી જ નથી આપતી પણ બધું જ આપે છે. અને માતાજીનું આપણું જે મંદિર છે એ શ્રીયંત્ર પર બિરાજમાન છે અને શ્રીયંત્ર એટલે યંત્રોનો રાજા કહેવાય અને માતાજી ખુદ એની પર બિરાજમાન છે, મહાલક્ષ્મી સ્વરૂપ. ત્રણ માતાજીને આમ જોવા જઈએ તો માતાજીની શ્વેત જ મૂર્તિ હોય, મહાલક્ષ્મી સ્વરૂપ, પણ અલભ્ય મૂર્તિ છે આપણે ત્યાં ભારતમાં ત્રણ, કે જેમાંનું એક મંદિર આપણે બાજવાડાના નાકે વડોદરા પાસે વડોદરામાં આવેલું છે. બીજું છે કોલ્હાપુરમાં માતાજી, એ પણ શ્યામ સ્વરૂપ છે, શ્વેત સ્વરૂપ નથી. અને ત્રીજું છે વેલ્લુરમાં. તો આ મહિમા છે માતાજીનો.